રાજકોટમાં ગેમ ઝોનમાં જે દુર્ઘટના ઘટી છે આગ લાગવાની, અને એમાં અત્યારે જે આંકડો પહોંચ્યો છે 24 જેટલા લોકોના મૃત્યુ થયા છે. આંકડો વધી શકવાની પૂરેપૂરી શક્યતા છે. ત્યારે તમામ મૃતકોને ભગવાન એમના આત્માને શાંતિ અર્પે એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે ઘાયલોને જલ્દી સ્વસ્થ થાય એ પણ પ્રાર્થના કરીએ છીએ. અને આ દુર્ઘટનામાં આખું ગુજરાત અત્યારે હિબકે ચડ્યું છે, ત્યારે રાજનીતિ કરવા નથી માંગતા, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે ગુજરાતને આ શું કોની નજર લાગી છે? તંત્ર અને સરકારની એટલી બેદરકારી, એટલી હદી વધી ગઈ છે. તક્ષશિલા કાંડ હોય, 22 જેટલા બાળકો જીવતા ભૂંજાયા, હરણી કાંડ હોય, મોરબી કાંડ હોય, આ નવું કાંડ તમે વિચાર કરો, ગેમ ઝોનમાં કેટલાય લોકો આશા સાથે ફરવા જાય છે, હરવા જાય છે, ત્યારે એ મોતને ઘાટ ઉતરે છે. ત્યારે આ જવાબદારો સામે સરકારને મારી અપીલ છે કે કડકમાં કડક કાર્યવાહી થાય, નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં સીટની રચના કરવામાં આવે અને જે પણ મૃતકો છે, આમ તો એમની કિંમત ન થાય, પરંતુ મૃતકોના પરિવારજનોને યોગ્ય વળતર મળે અને આવી દુર્ઘટનાઓ બીજી વાર ન થાય એના માટે સરકાર હવે કડક પગલાં લે, કારણ કે આ ઘટનાઓ એટલી વધી રહી છે. મેં ફરીથી કીધું કે અત્યારે ગુજરાત આખું હિબકે ચડ્યું છે, એટલે રાજનીતિ કરવાની વાત નથી, પરંતુ જવાબદારો સામે યોગ્ય પગલાં લેવાય અને બીજી વાર આવી દુર્ઘટનાઓ ન થાય અને આપણા gujarati બાળકો, gujarati માતા પિતા જ્યાં પણ હરવા ફરવા જતા હોય તો એને એક ડર ન બેસે એવું વાતાવરણ ઊભું કરવા હું મુખ્યમંત્રીશ્રીને અપીલ કરું છું, કારણ કે આ ખૂબ જ દુઃખદ ઘટના છે અને મૃત્યુઆંક હજી વધી રહ્યો છે. એ પણ એક મને લાગે છે કે હચમચાવી નાખે એવી ઘટના થઈ રહી છે. એટલે એટલું ચોક્કસ કહીશ કે આ આગની ઘટનાઓ જે ગુજરાતમાં વારે વારે બને છે, એમાં ફાયરની એનઓસી છે કે નહીં, એમણે યોગ્ય નિયમોના પાલન કર્યા છે કે નહીં, એને નીકળવાની બહાર દરવાજાઓ કેટલા હતા, શું વ્યવસ્થાઓ છે, આ બધું પણ એક ચકાસણી કરી અને તંત્ર સામે પણ, જવાબદાર તંત્ર સામે પણ યોગ્ય પગલાં લેવાય એ ખૂબ જરૂરી છે. જય હિન્દ, જય ભારત.